જમ્પર તમે ખોલો ને. હે હા, વાયર તૂટ્યા છે તો સામે જમ્પર તમે ખોલીને તમે કરી શકો ને. બોલો હેડો. તમે અડધો કલાકથી લાઇટ બંધ કરીને બેઠા છો, બરોબર? બે ગામને આખી બંધ કરી નાખી લેવા દેવા વિના, હાવ કારણ વગર. બોલાવો ક્યાં હે? હે, કોઈ કારણ વગર હાવે હાવ નિર્દોષ લોકોને હેરાન કરવાનું આ એક પૂરેપૂરું અહીંયાનું હે કાવતરું. પર અને રાવસરા બે બંધ કરીએ અને અહીંયા કણે સમ્રાટ કંપનીની અંદર મોજ મસ્તી કરે, બરોબર? બોલો ખાન સાહેબ,
મજામાં.
કેમ પર કેમ બંધ કર્યું? પર રાવસરા બે?
એ તો શું છે, આપણે લાઈન.
પણ લાઈન ગમે તે છે, તમે હું જમ્પર હે, જમ્પર કાપીને તમે કરી શકો ને કામ.
અમારે શું માણસો થોડા.
માણસો, મારી વાત સાંભળો, માણસોનો પ્રશ્ન જ નથી. મારા હાલ કટારા સાહેબ સાથે વાત થઈ કે એવું ના કરી શકાય. કટારા સાહેબ ખુદ કહે છે ને.
કારણ કે શું, હવે અમે લાઈનમાં અમારે શું પેલો પાછો ખ્યાલ ના હોય.
મારી વાત સાંભળો, તમે પૂછી શકો ને, અને સ્થાનિક સુપરવાઇઝર જે છે હરિભાઈ, હરિભાઈને વાત કરી શકો ને તમે.
તો એમને કરીને વાત આપી
હા, તો એમને તમને એમ કીધું કે તમે ડાયરેક્ટ બંધ કરી નાખો એવું કીધું?
એ કે એલસી લેવાની થાય તો લઈ લો.
હા, તો પર ને રાવસરા ગમે તેમ ભલે હેરાન થાય એ જ મતલબ ને.
એવું ના હોય ભાઈ, એવું કશું ના.
હા તો હા,
હાલો,
ચાલુ કરાવો લાઇટ મારી અત્યારે હાલ જ, બરોબર? તમે અહીંયા પહેલાં જમ્પર કાપો પછી આ કામ કરજો, બરોબર?
બોલો. હા,
ચોખ્ખી વાત કરો ને કટારા સાહેબને વાત કરો.
હે, હા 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 હા, બરાબર. હેડો ને, હું મોડા પછી આંટો મારું, બરાબર? હા હા, કરાઈએ, હેડો, બરાબર.
પહેલાં તમે એ કામ કરો પછી આ કામ કરજો, બરોબર?
ના ના, આ પતી જાય ને એટલે આપણે જવાનું એ રસ્તેથી નીકળવાનું.
કે આ તો સાહેબ તમારે એક અડધો પોણો કલાક લાગે. એક કલાકથી પોણા કલાકથી તમે અત્યારે આ ગામ આખું બંધ કરીને બેઠા હો, બરોબર?
પણ તમે મારી વાત સાંભળો, હું શું કહું છું, અમને તો લાઈનની ખબર છે, અમે તો આવ્યા, બરાબર?
હા બોલો ને. તમને ખબર નથી, તમને હરિભાઈની વાત છે ને, હરિભાઈથી કન્ફર્મ કરો.
સાંભળો, હા,
હેડો હરિભાઈને ફોન લગાવો.
હરીભાઈને કીધું ને આપણે, અમારે તો શું છે કે કેમ
પણ હરિભાઈ ખુદ કહે છે કે મને કઈ વાતની ખબર જ નથી. હા પૂછો, તમે ફોન કરો, તમે ફોન કરો.
એવું કેમ
હા, હું ચામુંડા બેઠો છું, અહીંયા એલસી લીધી હશે, બરોબર?
કેમ ખબર નથી યાર એવું?
હા તો એમ ને, તમે જમ્પર કાપ્યા વગર ડાયરેક્ટ પર અને રાવસરા બે ગામ બંધ કરી નાખો એમ તો થોડી ચાલે.
અમને તો ખ્યાલ ના, લાઈન અમારે શું બંધ કરવી પડે, માણસને ચડાવવાનો, બરાબર? હવે અમને ખ્યાલ ના, કોઈ માણસને ચડાવીએ કઈ થાય.
હવે એકબીજા એકબીજા ઉપર ઢોળવા માંડ્યા, બરોબર? આ ભાઈ છે હરિભાઈ ઉપર ઢોળે, હરિભાઈ આ ભાઈ ઉપર ઢોળે, બરોબર?
હા, હા, તો હેડો કરો, ડિવિઝનમાં વાત કરો. હા,
રાત્રે ખાવ લેવા દેવાના લાઇટ બંધ રાખી, બોલો. એક આટલો ફોલ્ટ નહીં, 3 કલાક લાઇટ બંધ રહી વગર ફોલ્ટે. ખાલી ઘોડો પડી ગયો, ઘોડો ચાલુ કરવામાં, ખાલી ચાલુ કરવાનો હતો, 3 કલાક લાઇટ બંધ રાખી.
શું જવાબ છે લ્યો.
ચલો, કટારા સાહેબને ફોન કરો, બધા લાઈન ઉપર આવી જાય ઓટોમેટિક.
અરે ભાઈ,
કટારા સાહેબને ફોન કરો, ઓટોમેટિક લાઈન ઉપર આવી જાય. હવે આ સ્વિચ ઓફ કરી નાખે શું? આ ચલો, આ ગમે તે કોઈ મોટી હાનિ થાય, કોને કહેવું કે ભાઈ તમે આ જગ્યાએ આ વાયર તૂટી પડ્યો હોય આ, અને કોને કહેવું અમારે? હું આ જે છે ને આ બધું લઈને હું કોર્ટમાં જવાનો આજ જ. જો આજ કોર્ટ બંધ નહીં થઈ જાય તો હું પહોંચું જ છું, બરોબર? કટારા સાહેબને ફોન નહીં કરો તમે એમ ને?
હું તો કટા સાહેબને કહું શું કહું,
હા, તો કોને? હું તમને કહું તો હું તમને કગરું હું કે પગે લાગુ કહેતા હોય તો પગમાં પડું, બરોબર?
શું કહેવું આપણે? ના બાપુ, હું તમને પગે લાગુ.
તમે કટારા સાહેબને ફોન કરો, કટારા સાહેબને ફોન કરો, બરોબર, કે ભાઈ પહેલાં પર.
અમે તો આજે આવ્યા છીએ, મારી વાત સાંભળો. હા, અમે તમને આપણે અમે તો શું છે, આપણે અમે બંધ કરી દઈએ કામ, બરાબર?
હા, તો કામ બંધ કરો ને.
બીજું બરાબર, બીજું શું કરીએ?
અહીંયા મોજ મસ્તી છે, આ જો ફેક્ટરીમાં કમાવાનું સારામાં સારું છે, બરોબર?
કોને
તમારે નહીં, હું તમને નથી દોષ દેતો, બરોબર? આ અહીંના જે સ્થાયી છે અહીંયાની વાત કરું, બરોબર?
ના ભાઈ, એ તો બાપુ આપણને ખ્યાલ નથી, બરાબર?
આ ચોખ્ખી વાત કરું હું. એટલે ફેક્ટરી તમારા માટે બહુ મહત્વની છે, અમારા માટે નથી. કરો ને સાહેબ ફોન. આ એક વાયર ને ઓલો બીજો, બે વાયર છે ને? કેટલા વાયર રહ્યા?
એક જ આંધળો.
આ એક જ છે. હે, ખાલી ફોન કરો સાહેબને, હું વાત કરી લઉં.
હા, પીના
તમારા ફોને કાપી નાખે સાહેબ. સરસ, બધું કામ સારું કામ છે, બહુ સારું કામ છે.
તમારે પણ લાઈન બંધ છે કાકા?
હે, અમારી લાઈન બંધ કરીને
તમારે પણ લાઈન બંધ છે?
આપણે એલસી લીધી એટલે લાઈન ગામડા તો બંધ રહેવા.
બેઠા છે ને
હા, તો કઈ ગામડા લીધી આપણે?
પર રાવસરા બે.
તો ત્યાંથી ક્યાંથી કાપી નાખાય?
હા, કેચી કાપી પડે ને, મારું કહેવાનું એ થાય, કેચી કાપી પડે ને.
આપી છે, અમને તો ખ્યાલ ના આવે કઈ લાઈન આવે.
એ લોકો કામ કરે ને તો ઓલી આ બાજુની ક્યાંથી કાપીને એ લોકો
એ આ લોકો સ્થાનિકને તો
એટલે
ચાલુ
સ્થાનિકને આવું
કહેવાનો મતલબ એ કે હરિભાઈનો આમાં દોષ છે, બીજા કોઈનો તમારો કોઈનો દોષ નથી, એવું કહેવા માંગો છો ને?
સ્થાનિક બાપુ.
આ હરિભાઈએ કેવું કીધું નથી ને, હરિભાઈએ કેચી કાપવા દીધી નથી, આ પ્રશ્ન આર્યો જ છે ને, બરોબર છે, વાંધો નહીં.
હા, એ કે આપણે ક્યાંથી તો એમને કાપેલી જ હશે, બરાબર?
આરી પરિસ્થિતિ આપણી છે, બરોબર. જો ફેક્ટરી અલગ નહીં થાય ત્યાં સુધી આવું નવું રહેવાનું છે, બરોબર. બીજા નંબરમાં જો ભેગા થતા હો અને આજે સાંજે આનો નિર્ણય લાવતા હો તો આજે કોર્ટમાં જવાની મારી પૂરી ગણતરી છે. આજે નહીં તો છેવટે સોમવારે આ વિડીયો સાથે જવાનું છે, બરોબર. બીજા નંબરમાં મારી જોડે.